નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો લીમખેડામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ શરૂ. લીમખેડામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. લીમખેડામાં રેલવે ગરનાળાની બાજુમાં આવેલા માર્ગ અને મકાન વિભાગ હસ્તકના વરસાદી પાણીના નાળા પર છેલ્લા કેટલાક સમયથી લોકોએ કબજો જમાવતા વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં સ્થાનિકો વહીવટીતંત્રને વારંવારની રજૂઆતના કારણે નાળા પર કરેલા દબાણ પૈકી અંશતઃ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. જોકે નાળા પર મૂકેલા બાકડો અને વરસાદી પાણીના નાળામાં જામેલો કચરો સાફ કરવામાં આવ્યો ન હતો, જેના કારણે સવારે વરસેલા 2 ઇંચ જેટલા ધોધમાર વરસાદના કારણે નાળાની પાછળના ભાગે વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેથી સ્થાનિક લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.